નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદ વિરમગામ હાઈવે પર જખવાડા ગામ પાસે ઝાલોદ તરફથી આવતી જામનગર તરફ જતી દાહોદ જામનગર એસટી બસના ડ્રાઈવરને અચાનક ચક્કર આવતા એસટી બસને સાઈડમાં ઊભી રાખવા જતા એસટી બસ રોડ સાઈડમાં ખાડામાં ઉતરી ગઈ હતી અને દિવાલ સાથે અથડાઈ હતી. આ બસના ડ્રાઈવર અને એક મુસાફરને સામાન્ય ઈજાઓ થતાં તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા વિરમગામ ગાંધી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા હતા. આ એસટી બસમાં એકતાલીસ કુલ મુસાફરો સવાર હતા, જેમાંથી ચાલીસ મુસાફરોનો આબાદ બચાવ થયો હતો અને એસટી બસને ભારે નુકસાન પહોંચ્યું હતું. SAMRAT SAMACHAR, Talaja.